મિત્રો, ચાલો આજે આપણે બનાવીએ ખજૂર પાક. તો શિયાળામાં ખૂબ જ જરૂરી છે ખજૂર પાક અને બહુ ઉપયોગી છે શરીર માટે. તો આ છે મેં 150 ગ્રામ ખજૂર લીધો છે, એના ઠળિયા કાઢી નાખ્યા છે. તો હવે આપણે છે ને કાજુ, બદામ, પિસ્તા બધું આની અંદર આપણે મિક્સ કર્યું છે. હવે એને થોડું ધીમા તાપે આપણે શેકી લઈશું. પછી આપણે એમાં નાખીશું કોપરું. આ બધું મસ્ત થોડું થોડું આપણે બહુ નહીં ગરમ થવા દેવાનું, લાલ થાય એવું નહીં કરવાનું અને ધીમા ગેસે આપણે મસ્ત શેકવાનું છે મિત્ર, આ રીતે. તો ખજૂર પાકની અંદર બહુ જ સરસ અને આ રીતે આપણે સૂકો મેવો એટલો પેટમાં પણ જાય અને બાળકોને આમ ખાવા આપો તો ના ખાય, તો એને ખવડાવવું હોય તો આ રીતે આપણે એમને ખવડાવી શકીએ મિત્રો. તો શિયાળામાં તો આવી અવનવી વાનગીઓ હોય છે અને આપણે એને ઇઝીલી ખવડાવી શકીએ. તો બદામ છે, કાજુ છે, પિસ્તા છે, તો બધું જ મિશ્રણ આની અંદર આપણું સૂકા મેવાનું આવી જાય છે. તો હવે નાખીશું આપણે કોપરાનું છીણ. તો આ લીધું છે આટલું આપણે 2 મોટી ચમચી. તો મસ્ત મિત્રો, આને પણ લાલ નહીં થવા દેવાનું અને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. દેશી ઘીની અંદર આપણે શેકવાનું છે, બરાબર. કેટલું સરસ મિક્સ થઈ જાય ને આ રીતે આપણે ખાઈ શકીએ અને બાળકો પણ ખાઈ શકે. એમને એમ ખજૂર ના ખાય, પછી એમને એમ સૂકો મેવો પણ ના ખાય. કે બાળકોને ખવડાવવું હોય ને તો એક જ રીતે આપણે બધું મસ્ત આઈટમ બનાવીને ખવડાવવું પડે મિત્રો. અને હવે આપણે નાખીશું ખસખસ થોડા, એ પણ આની અંદર આપણે શેકવામાં થોડા લઈ લઈશું, એટલે બહુ સરસ લાગે મિત્ર, મોઢામાં આવે ને બહુ સરસ લાગે. અને આ માવો આપણો શેકાઈ ગયો, 2 મિનિટ થઈ ગયો. ઓકે મિત્ર, જો ગેસ કરી દીધો બંધ અને હવે આને આપણે એક ડીશમાં કાઢી લઈશું. ઓકે મિત્ર, આપણે 1.5 ચમચી ઘી લીધું છે દેશી. તો હવે આની અંદર આપણે શું કરવાનું છે, આપણે જે પેશી કાઢીને પેશીમાંથી અંદર ઠળિયા કાઢી અને આપણે જે ખજૂર થોડો આપણે ચાકુથી થોડો નાનો નાનો પીસ કરી દીધા. આ ખજૂર છે રસવાળો, રસવાળો હોય ને તો બહુ સરસ બને, સૂકો બને ને તો નહીં લેવાનો, કેમ કે એમાં બહુ મજા નહીં આવે. રસવાળો લ્યો ને તમે તો બહુ ફાઇન. અને એને આપણે મસ્ત રીતે ઘીની અંદર શેકી લેવાનો છે ખજૂર પાક. આ પણ આપણે મિત્રો જો બાળકો, વડીલો આ બધા ખાય ને તો એની માટે ખૂબ ઉપયોગી છે. આ બ્લડ આપણું સરસ ની ટકાવારી વધારે છે. ગુણ તો આપણે ખજૂરના 95% બધાને ખબર જ હોય છે, જેટલા તમે ગણો એટલા ઓછા છે.
મિત્રો, 3 પેશી ખાલી સવારે તમે સાંજ રાત્રે તમે દૂધમાં પલાળી દો અને સવારે નરણા કોઠા તમે 3 પેશી ખજૂરની ખાઈ જાઓ તો બ્લડની ટકાવારી ફૂલ વધે છે. એ 3 પેશી ખાવ ને તમે એટલે કેટલું ગુણ કરે છે મિત્રો, એ ખ્યાલ છે તમને? એક બોટલ લોહી ચડાવી હોય ને તમને એટલું એ 3 પેશી તમને ગુણ કરે છે અંદર. એ તમે કન્ટિન્યુ ખાલી અઠવાડિયું તમે કરો, જો તમારા હાથ પગના તળિયા, ફેસ ઉપર એકદમ લાલી આવી જશે. એટલે જો આ રીતે મિત્રો આપણે આ કરી લેવાનું છે એકદમ. ચાલો આપણે ખજૂરને શેકી લઈએ. ઓકે મિત્ર, જો મિત્રો આપણો ખજૂર એક રસ થઈ ગયો ને સરસ શેકાઈને, જો કલર પણ એનો બદલાઈ ગયો છે, ઘી પણ સરસ છૂટી પડી ગયું છે. એટલે સમજી લેવાનું કે આપણો ખજૂર મસ્ત રીતે શેકાઈ ગયો છે. અને હવે જે આપણે માવો તૈયાર કર્યો હતો ને એ માવો હવે આપણે બધો આની અંદર મિક્સ કરી દેવાનો છે. સૂકો મેવો, કોપરું, ખસખસ એ તો બધું આપણે તમને બતાવ્યું જ છે મિત્રો. હવે એને એકદમ મિક્સ કરી લેવાનું જો આ રીતે. હવે જે ઘી છૂટું પડ્યું છે ને મિત્રો, એ આપણા કોપરાને લીધે બધું ઘી આપણું ચૂસાઈ જશે. એટલે એ ટેન્શન નહીં કરવાનું કે આ ઘી તો નીકળી ગયું છે તો હવે શું કરશું, આ ઘી બધું જ ચૂસી લેશે. આની અંદર હલાવશું ને એટલે કોપરું બધું ઘી ચૂસી લે. ઓકે મિત્ર, તો આપણો ખજૂર પાક થઈ ગયો છે તૈયાર. તો ચાલો આપણે બનાવીએ આના રોલ. ઓકે મિત્ર, હવે મિત્રો આપણે થઈ ગયું છે ને સરસ ખજૂર પાક. જો તો એને આ રીતે આપણે રોલ બનાવવાના છે. રોલ બનાવી અને પછી આપણે ડ્રાયફ્રૂટ છે એની અંદર આપણે આ રીતે કરી દેવાના, કોટ કરી લેવાનો છે મિત્ર. અને આ રીતે આપણે બધા બનાવીને રેડી કરી દઈશું. ઓકે મિત્ર, મિત્રો આપણા ખજૂરના રોલ બધા રેડી છે. હા, ખજૂર શેકો ત્યારે સ્લો ગેસ રાખજો મિત્રો, બહુ રાખતા નહીં, નહીંતર કડક બની જશે. આ જો એકદમ મસ્ત પોચા થયા ને એક ગ્લાસ, એવા પોચા નહીં થાય, કડક થઈ જશે. એટલે ધીમા ગેસે શેકવાના છે, ઓનલી 2 મિનિટ, વધારે નહીં, બરાબર. અને ડ્રાયફ્રૂટમાં જે આપણે કોટ કરેલો છે એ પણ શેકેલો છે. કાચા ડ્રાયફ્રૂટમાં નહીં કરવાનું તો ખાવાની મજા નહીં આવે. ઓકે મિત્રો, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.